હે ધૂન કરી માની ધૂન કરી, મારી મેલડી માની ધૂન કરી.
હું કોણ? રેહમિયાની માં મેલડી, જે મારી સાચા દિલથી ભક્તિ કરે ને એના હું ધારા કામ કરું, એના જીવનમાં કોઈ દી દુઃખ ન આવવા દઉં.
હે ધૂન કરી માની ધૂન કરી, મારી મેલડી માની ધૂન કરી.
એ ધૂન કરી માની ધૂન કરી, મારી મેલડી માની ધૂન કરી.
એ ગાંડા, તું શું મેલડી મારે ધૂનમાં તું આવ્યો રમવા? લોલાને મારવો જોઈશે.
હે ધીરિયા, ગાંડાને કાંઈ કેમ આવો? ઈ ગાંડો રહ્યો ને મેલડી માનો બહુ મોટો ભગત છે અને ઈ જ્યારે ને ત્યારે મેલડી માની ધૂનમાં આવે છે. સાંભળો બધાય, ગાંડાને કોઈ કાંઈ કહેતા નહીં હો. હાલ ગાંડા, તું તમ તમારા રમ. હાલો હાલો,
હે મેર કરી માએ મેર કરી, મારા ગામ ઉપર મેર કરી.
એ મેર કરી માએ મેર કરી, મારા ગામ ઉપર મેર કરી.
હે દુખડા ભાંગ્યા માએ દુખડા ભાંગ્યા, મારા મેલડી માએ દુખડા ભાંગ્યા.
એ દુખડા ભાંગ્યા માએ દુખડા ભાંગ્યા, મારા મેલડી માએ દુખડા.
બોલો મેલડી માની મેલડી માની.
જય જય.
સાંભળો ભક્તો, આપણે મેલડી માના મંદિરે આવી ગયા છે અને અહીંયા જ આપણે મેલડી માની ધૂન ગાવાની છે. તો ધૂન ગાવીને એ પેલા મેલડી માની જે પ્રસાદી છે ને એ તમને બધાને બાટી દઈ હો. પ્રસાદી લેતા જાઓ અને મેલડી માનું નામ લેતા જાઓ. યો બુવા બાપા, શરૂઆત જ તમે કરો. યો
બોલો મેલડી માની, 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 બોલો મેલડી માની.
એ ગાંડા, હાલે મેલડી માની પ્રસાદી તું લઈ લે. અને સાંભળ મારી વાત, આ મેલડી માની પ્રસાદી કેટલી વધી છે. હાલે ગામમાં તું જા અને બધાને દીજે હો, જા.
એ પૂજારી બાપુ, એને ક્યાં છો બધી પ્રસાદી? ઈ રહ્યો ને કોઈ દિશે ને એકલો એકલો ખાઈ જશે.
એ ગાંડા, એકલો એકલો ન ખાતો હો, આજે રાજા મોઢે જાય ને એમ હારું, બધાને દીજે જા. બોલો મેલડી માની ભક્તો, આપણે આ બધા હેઠા બે જાવ અને મેલડી માની ધોઈને ગાય.
જય.
હાલો હા કરો ચાલુ. હાલો તો બીજું શું હોય?
હે દુખડા ભાંગ્યા માએ દુખડા ભાંગ્યા, મારા મેલડી માએ દુખડા ભાંગ્યા.
એટલે આમાં એટલું જ કા ભર્યું નાખ.
એટલે આને કા જાજુ મને જરાક જ દીધું તે.
મૈગ મૈગ જ કરે. પૈસા દીધા તે તો સાનો માનો પી લે.
ને
બધા એને દીધા બંધા.
અને બાઇટિંગ લાયા કોઈ?
એ લાવો તો દુકાન બંધ હતી.
તો બીજી દુકાને છે ભાઈ.
અહીંયા નામ ન હાલતું.
હઈ સમજો, ઓલો ગાંડો મારો દીકરો મેલડીમાં પ્રસાદી લઈને ભાગી ગયો.
એ પરસાદી લઈને ના ભાગ્યો કાકા, મેલડીમાંનો ભગત છે, પરસાદી બાટવા આવ્યો છે કાકા.
તો
એ એક કામ કરી, બધી પરસાદી લઈ લેવી, આપણે બાઇટિંગમાં કામ આવશે.
લઈ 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 બધું લાય બધું
બધું બધું બધું ઈને બધું લાય. મારું દીકરું મારું ના પાડે.
બદલાય
બધી લાય મૂકીને બધી મારા ભાઈ મૂકી દે, તારા ગામમાં દેવાનું છે. લાય એટલે મૂકે લાય. એટલે જાઓ જાઓ અંદર જાઓ
જા જા.
લે એટલે જાને ભાઈ અહીંથી હવે નથી દેવી જા. એટલે જાને અહીંથી જાને. અરે તારી મને તે મને માર્યું હે. ઓય એક કામ કર, દારૂ લાય, દારૂ લાય, દારૂ પાઈ દે. મારો દીકરો મારો ભાગ્યો, પકડો એને પકડો, મને મારીને ભાગ્યો યાર.
મને ભાગે છે.
આ તો એને દારૂ પાઈ દેવો, ઊભી નો માર, ઊભી નો માર, ક્યાં ભાગી જાય તારી જાય ક્યાં ભાગી જાઉં તારી? હે હે એ પહેરે પહેરે ગ્લાસ ભરી મૂંગો માર,
હજી કહું છું, તું રેવા દે, મારા ભક્તને રંજાડમાં, તું મારા ભક્તોને રંજાડમાં, નહીતર આનું પરિણામ સારું નહીં આવે.
મૂંગો માર.
ભલા બે તારી રાતના બે.
પીરા આ હા હા ક્યાં મજા આવી. હજી મને મારે છે, મારીશ હે નીતિનું થા લે કર. મારું દીકરું મારું લે. એલાને સડી ગયું શું?
એ ટીટિયા, આ મેલડીમાંનો ભગત છે અને આપણે એને દારૂ પાઈ દીધો. મેલડીમાં આપણને નડશે જ નહીં.
અરે આપણને કાંઈ નો નડે ભાઈ. હવે મેં કેટલા દારૂ પાઈ દીધો, મન કઈ લીલ્યું જો રખડું. હેલે માર.
અરે હા ભાઈ, એ મેલડી મેલડી કાંઈ હોય નહીં ભાઈ, અને કાંઈ નડે નહીં.
સાંભળો ભક્તો, હવે આપણે મેલડી માની ધૂન ગાઈ નાખી છે. એક કામ કરો, હાલો પેલા બધા આપણે જમી આવી અને પછી આવીને પાછી મેલડી માની ધૂન ગાઈશું, બરોબર ને ભુવા બાપા?
બરોબર.
અરે બાપરે, આ ગાંડો કેમ રોતો રોતો આવ્યો?
હે ગાંડા, તું રોવે જ કેમ હે? અમે તો તને ગામમાં ભલામણા પ્રસાદી દેવા મોકલો તો શું થયું હે ઈ તો કે?
એ બાપુ, હું આખા ગામમાં બધાને પ્રસાદી દેવા ગયો તો તે ચાર દારૂડિયા રસ્તામાં બેઠા હતા. મેં થોડી થોડી પ્રસાદી દીધી ને તે ન લીધી અને મારી પાસે બધી પ્રસાદી હતી ને બાપુ, એ પડાવી લીધી અને મને હર કઈનો માર્યો અને ઉપર જતા મને દારૂ હોતન પાયો બાપુ. અને મને તો ઠીક જેવું તેવું કીધું, માં મેલડી માને જેવું ને તેવું કીધું.
અરે બાપ રે, જોયું ભુવા બાપા, જોયું ભક્તો, આ ગાંડા હારે કેવું કર્યું એ દારૂડિયાએ.
પૂજારી બાપા, આ હારું ન કહેવાય, આ અનર્થ કહેવાય. એના દારૂડિયાનું હારું નહીં કરે મેલડીમાં. આ ગાંડો નો નહીં, મેલડીમાંનો ભગત છે. આ દારૂડિયાએ હારું નથી કર્યું.
સાચી વાત છે ભુવા બાપા, હવે આપણેથી કાંઈ નહીં થાય. એક કામ કરો ભક્તો, આપણે મેલડી માના અનુસરણમાં બે જાય અને મેલડી માના જાપ જપી. હવે મેલડી માજી દારૂડિયાની આંખું ખોલશે. બોલો મેલડી માની જય.
જય
મેલડી માં
જય મેલડીમાં,
હે મેલડી માં, તારા ગાંડા ભગતને માં દારૂ પાયો, માં દારૂ પાયો અને તને જેવું ને તેવું કીધું. માં એ દારૂડિયાની માં તું આંખું ખોલ. જય મેલડી માં, જય મેલડી માં, જય મેલડી માં,
જય મેલડીમાં, જય મેલડીમાં,
એ કેવો દારૂ પાયો હે?
મજા આવી ગઈ.
જય મેલડી માં, જય મેલડી માં.
જય મેલડીમાં, જય મેલડીમાં,
હે મેલડીમાં જાગ તું જાગ, મારી શું તું હુતી છો? તું પાણાની મૂર્તિ છો મારી. હે જાગ માં તું જાગ, એ દારૂડિયાની માં તું આંખું ખોલ. આ ગાંડાને માં દારૂ પાયો, તને કેવું કેવું કીધું. હે માં તું જાગ, અને જો આજ તું નહીં જાગી ને માં, તો આ જગતમાં માં તને કોઈ માનશે નહીં. જય મેલડી માં, જય મેલડી માં.
જય મેલડીમાં, જય મેલડી.
માતાજી નર છે કે નહીં હાસુ કહું.
અલા હજી આને બોલ વેમ છે. અલા એવું મેલડી બેલડી કાંઈ હોતું જ નથી ભાઈ, અને કોઈ કાંઈ બાપો નડતું નથી. અને મેલડી શું કરી લે? હે, આપણું શું કરી લે?
આ કાંઈ ન કરે.
કાંઈ નો થાય એનાથી, કાંઈ નો થાય આપણું. મજા કરો.
તને મેં ઘણો સમજાયો પણ તું ન માન્યો. ઘણો સમજાયો પણ મારી વાત તું ન માન્યો. હવે તું જો મારો ક્રોધ લે.
એટલે એટલે પેટમાં ખંજવાળ શું આવે?
હા. હે,
પેટમાં ખંજવાળ આવે?
એટલે ઈ મને એ જોતી રાય કીડીઓને સડી
એટલે ખંજર તો મને આવે છે સમજો.
હે ના, મને આય છે જો તો કઈ.
એને મારું બેટું વધતું જાય. હે ઓય ઓય મારી રે.
એ મારા માથામાં કઈક નીકળે છે જો. અરે બાપ રે, આ એટલે બહુ નળી ખંજવાળ.
એ એ
ભોગાઈ ભોગાઈ, હજી ભોગાઈ, તારે ભોગવવું પડશે તો જ તારી આંખો ખુલે.
એટલે ઓય, એટલે તમારા બધા માથે શિંગડા કેમ હે?
એટલે તારી માથે છે કાકા આવે.
હે એટલે
હા, એની મને આપણને શું થઈ ગયું? હે,
અરે અરે અરે, આમ તો જો.
હવે શું કરવું?
એ મને તો લાગે છે ઓલા મેલડીમાં આપણને નડ્યા. હા, હું કહેતો તો પણ માયના નહીં એ કઈ.
તો હવે શું કરવું?
એક કામ કરી, હાલો આપણે મેલડીમાં જાવીને માફી માગી લેવી.
અહીં તાર વાસુ, હાલો ગયો કે હાલો.
હલો હલો,
આવું નતું કરવાનું કાકા, વાસો.
જય મેલડીમાં,
જય મેલડીમાં,
જય મેલડીમાં, જય મેલડીમાં.
જય મેલડીમાં, જય
એ પૂજારી બાપુ, અમને માફ કરી દ્યો, અમારાથી બહુ મોટી ભૂલ થઈ ગઈ છે. આ મેલડી માના ગાંડા ભગતને અમે દારૂ પાયો, અમારી ભૂલ થઈ ગઈ.
વાહ મેલડીમાં વાહ, માં તે લાજ તો રાખી હો. આ પાપી દારૂડિયાને માં તે સજા આપી, દારૂડિયાને માં તમે ગાંડા બનાવી દીધા. બોલો મેલડી માની. પાપી દારૂડિયા આવું કરાય? અને હવે તમારે માફી માંગવી હોય તો માં મેલડી પાસે માંગો, ઈ તમને માફ કરશે, અમે નહીં.
એ મેલડીમાં અમને માફ કરી દ્યો, અમારાથી બહુ મોટી ભૂલ થઈ ગઈ છે. આ તારા ગાંડા ભગતને અમે દારૂ પાઈ દીધો, મારી માફ કરી દે, અમને માફ કરી દે.
માફ અને હું તને કરું નહીં, તને તો માફ હું કદાપી નહીં કરું.
અરે બાપ રે ભક્તો, મેલડી માં તો બહુ જ ક્રોધિતમાં છે. એક કામ કરો, હવે મેલડી માને આપણે રૂઝાવી તો આ પાપી દારૂડિયાને માફ કરશે. હે મેલડી માં, સોરું કચોરું થાય, માવતર કમાવતર ન થાય માં. આ પાપી દારૂડિયાને માં તું માફ કરી દે, માં તું માફ કરી દે.
તો સાંભળ, આ તો મારા ભક્તો કહેશે ને એટલે હું તને માફ કરું છું, બાકી હું તને માફ તો કદાપી ન કરે. જા, તને મેં માફ કર્યો.
મેલડીમાં આપણને માફ કરી દીધા. બોલો મેલડી માની.
જય.
એ મેલડીમાં તે અમને માફ તો કરી દીધા, પણ અમને હતા એવા ને એવા કરી દે માં, હતા એવા ને એવા કરી દે.
હા માં હા. અને આ ગાંડો રહ્યો ને માં, ઈ તારો બહુ મોટો ભગત છે માં. ઈ ગાંડા ને માં તું હાજો કરી દે, માં હાજો કરી દે.
હા, મેં તને માફ તો કરી દીધું, તો જા, હવે હું તને હતો એવો કરું છું.
જો મેલડીમાં આપણને હાજા કરી નાખ્યા. એ હતા એવા ને એવા કરી નાખ્યા. બોલો મેલડી માની એ મેલડીમાં તમે અમને માફ કરી નાખ્યા અને હતા એવા ને એવા કરી નાખ્યા.
જય.
આજથી અમારે પણ તમારી ભક્તિ કરવી છે. બોલો મેલડી માની જય.
જય.
એ ભક્તો મેલડી માની એક ધૂન ગાવ, અમારે પણ ગાવી છે.
હે ધૂન કરી માની ધૂન કરી, મારી મેલડી માની ધૂન કરી.
હે ધૂન કરી માની ધૂન કરી, મારી મેલડી માની ધૂન કરી.
હલો મેલડી માની.
જય.